હલો Ushaben, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે ભજન સંભળાવશું કાનુડાના કજિયા. કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. સાંભળજો કઈ દા કાન દઈ ધ્યાન જો, કાનુડાના ભજન તમે સાંભળો રે લોલ. વેલી સવારે રોજ આવતો રે લોલ, વેલી સવારે રોજ આવતો રે લોલ. આવતારી સાથે માગે છે કઈ છાસ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. ઊભા માગે છે દા કાન દે બરા રે લોલ, ઊભા ઉના માગે છે કાન દે બરા રે લોલ. માગે માગે માખણ મજેદાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. મેં કીધું કે માખણ નથી ઉતર્યું રે લોલ, મેં કીધું કે માખણ નથી ઉતર્યું રે લોલ. મોરલી મારી મટુકી મોજા રે જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. ગોરસની રેલમ છેલમ થાય છે રે લોલ, ઉપરથી કરતો કાંઈ રાડો રાડ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. આજે પૂર્યો છે એને ઓર દે રે લોલ, આજે પૂર્યો છે એને ઓર રે લોલ. એ માજી તમે દેખાડવાને કાજ જો, કાનુડાના કજિયા તમે સાંભળો રે લોલ. વધુ પડતું ગોપી બોલ મારે લોલ, વધુ પડતું ગોપી બોલ મારે લોલ. જીભરીએ કાંઈ જોર ઓછા રાખજો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. શું કે જોયું ને યશોદા કાનુડાને કજિયા સંભળાય છે ગોપી બધી, તો સાંભળે એમ કે વધુ પડતું કઈ બોલમાં તું, તારી જીભરી તું કાબુમાં રાખ. તો એની માં એમ કે ગોપીને, એ કાનો પોઢ્યો છે પલંગ મારે લોલ, કાનો પોઢ્યો છે પલંગ મારે લોલ. નથી ગયો મારા ઘરની બહાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ.
કારણ કે એને તો ઓરડામાં પૂરેલો હતો. એ એમ કે છે કે મારો છોકરો તો અહીં ઊતો છે, કાનો તો એ ક્યાં ઘરની બહાર કે ગયો હોય. કાનાનો સાદ મય પાડ્યો રે લોલ, કાનાને સાદ મય પાડ્યો રે લોલ. હળવેથી કાંઈ દીધો છે ઓકાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. આખું ચોરતા કાન આવ્યા રે લોલ, આખું ચોરતા કાન આવ્યા રે લોલ. એ આંખોમાં કઈ ઊંઘનો નહીં પાર જો, કાનુડાના કજિયા માટી સાંભળો રે લોલ. કાનાની લીલા તો બહુ અપરંપાર છે ભાઈ. કાનાની લીલાને કોઈ ઓળખી ન ઓળખી. એ ભોઠી પડીને ગોપી ભાગતી રે લોલ. આવો જબરો જાદુગર કહેવાય જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. ઘેર આવીને ઓરડો ઉગાડ્યો રે લોલ, ઘેર આવીને ઓરડો ઉગાડ્યો રે લોલ. હસવા લાગ્યા દીનાનાથ જો, કાનુડાનો કજિયા માડી સાંભળો રે લોલ. જશોદાને રાવ કરી આવ્યા રે લોલ, જશોદાને રાવ કરી આવ્યા રે લોલ. લઈ લઈ આવ્યા કઈ લાડુ ને મોહનથાળ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. પાયે પડીને ગોપી વિનવે રે લોલ, પાયે પડીને ગોપી વિનવે રે લોલ. આવા કાના ન કરો તો ફાન જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. કરજોડીને વૈષ્ણવ વિનવે રે લોલ, કરજોડીને વૈષ્ણવ વિનવે રે લોલ. દેજો અમને વ્રજમાં વાસ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. જો ઉષાબેનનું આ ભજન સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉષાબેનના જય માતાજી, જય શ્રી કૃષ્ણ.